જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈ પણ જાતકને તુલાગ લગ્ન હોય અને આ લગ્નમાં વાયુ તત્વ છે, તેના સ્વામી શુક્ર ભગવાન છે. સ્વભાવ તેમનો ચર રહે છે અને સમપ્રકૃતિ હોય છે. દિવસ બલી શીર્ષોદય હોય છે અને તેનું ચિહ્ન છે ત્રાજવું. આ લગ્નવાળા ગતિશીલ, ચંચળ, શોખીન અને ઉદાર પણ બહુ હોય છે. બદલાની આશા ન રાખે, કૃતજ્ઞ હોય. વડીલ ગુરુજનોની સેવા બહુ જ ગમે. ધર્મ પ્રેમી પણ હોય, સેવાભાવી પણ હોય, વાચાળ પણ હોય. જવાબદારીનું કામ ચીવટપૂર્વક કરે. સ્વતંત્ર ધંધો પણ કરે, એટલે સ્વતંત્ર વ્યવસાય પણ કરે. આર્થિક તકલીફ તો ઘણી રહે. વેપાર બુદ્ધિવાળા, બેફિકર, ખર્ચાળ સ્વભાવના હોય. આયુષ્ય લાંબુ હોય. જીવનસાથી તરફથી અસંતોષ રહે. શોખીન અને પ્રેમાળ પણ હોય. વિજાતીય મિત્રો ગમે. મહેનત ન કરવી પડે તેવા કામ ઘણા કરે. અનિયમિત, ધર્મમાં આડંબર, મોટા ઉત્સવો કરે. મેં ઉત્સવો પણ ઘણા ગમે અને ઉત્સવો પણ ગમે છે. અનેક વિષયોનું જ્ઞાન પણ હોય. લોકોને મુગ્ધ કરવાની શક્તિ પણ હોય. જલ્દી ગુસ્સો થવાનો સ્વભાવ પણ એમનામાં હોય છે. બાંધો પાતળો અને ઊંચો હોય છે. ગરદન સહેજ ટૂંકી હોય છે. શીત અને વાત બંને પ્રકૃતિની પીડા થાય છે. તે છે તુલા લગ્ન. કદાચ કોઈ પણ વ્યક્તિઓને તુલા લગ્ન હોય તો આ તુલા લગ્નના ગુણધર્મો છે, તો આપ સૌ આ જાણી લેજો. કદાચ જો આપણાને આ કંઈક આ તુલા લગ્નવાળા વ્યક્તિઓને સ્વભાવ સારો હોય છે પણ ગુસ્સો વધુ આવી જાય છે, તો ભગવાન શિવની ઉપાસના કરજો. અને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં.